અરે છે ને મેડમજી સુતુબાને છે ને આઈલાઇનર કરે છે. તરત કેન્ડી ખાવાનું ચાલુ કર્યું છે. જો
આપણે નથી ખાધી હો, શું તું બેને ખાધી છે.
એવું
તો જો ફાઇનલી આપણે હવે અહીંયા આવી ગયા છીએ ફોર્ટ ઉપર.
તો જો અમારે સુતુબેન છે ને કાગડાને બિસ્કિટ આપે છે, કાગડો લઈને વયો જાય છે. જો જો
શું તો તો લાઈન લાગશે હવે. તો જો આપણે અહીંયા ફોર્ટ ઉપર આટા મારીએ છીએ અને તડકો એટલો સખત નો લાગે છે.
તો જો સુતુબેન તૈયાર થઈ ગયા બેટા? એ તો એ કરવા માંડી, એને બ્લોગમાં આવવું હોય. અમારા દીકુને છે ને બ્લોગ નો બહુ શોખ. આપણે કપડા બપડા ચેન્જ કરીને આવી ગયા છીએ. અરે અમારે ટકુ તે જો કપડા ચેન્જ કરી નાખ્યા. અમારે સુતુબેને ચશ્મા વિશ્મા ચડાવી દીધા. આપણે કોકો બીચ જવાનું હતું, પણ કોકો બીચ આપણે પહોંચ્યા ત્યાં આપણને ખબર પડી તો જવા દઈએ અંજુના બીચ.
તોફાન અંજુના બીચ.
લોકોને પાણીપુરી ખાવાની ઈચ્છા થઈ તો આપણે રસ્તામાં પાણીપુરી ખાવા ઉભા રહ્યા. આ દીકો. Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
I hope કે તમે બધા
હેપી એન્ડ હેલ્ધી હશો.
તો અત્યારે જો મોર્નિંગ થઈ ગઈ છે આપણી Goaમાં અને આપણે સરસ મજાના રેડી થઈ ગયા છીએ. અને આજે તમને આપણો રિસોર્ટ બતાવીશું, કારણ કે આટલા દિવસથી આપણે એટલા બિઝી હતા ને કે આપણે રિસોર્ટ બતાવવાનો ટાઈમ નહોતો. બટ આજે આપણે વહેલા રેડી થઈ ગયા છીએ એટલે ભરતસિંહ તમને રિસોર્ટ બતાવશે આપણો.
બસ ને મારી માથે નાખી દીધું ને, જોયું? ઓકે ચાલો તો હું તમને હમણાં રિસોર્ટ બતાવી દઉં. પેલા વિજયભાઈની તૈયાર થયા એ જોઈ લો.
ચાલો જોઈ આવો.
ચાલો આપણે જોઈ લઈએ મોટા ભાઈની તૈયાર થઈ ગયા, રેડી થઈ ગયા કે નહીં. ખોલો પેલા. હા જો અમારે દીગુભાઈ, શ્રુતિબા, વિજયસિંહ, દિયાબેન બધા રેડી થઈ ગયા છે. હા દીગુ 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 લે ઓલે ઓલે ટકલાને હરાવો જાતો હોય છે. જો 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 જો.
કાકા મેચિંગ મેચિંગ.
અરે મેચિંગ મેચિંગ કર્યું મેં દીગુ એને સુતું એ. અરે વાહ અમાર દીકલો જઈ તે ઓ ભાઈ મેચિંગ બટા. જય મહારાષ્ટ્ર બટા. દે દે હા દે મારા બેટા ન્યાથી હરાવો જાય હો ભાઈ. આપણે બધા રેડી થઈ ગયા છીએ તો આપણે ફટાફટ પછી જવા દઈએ નાસ્તો પાણી કરવા. અને હું તમને આજનો મારા અમારા મેડમજીનો લુક બતાવી દઉં. બા અને અમારા મેડમજીનો બંનેનો લુક જોઈ લો તમે. સરસ મજાનો લુક છે કે નથી એ કમેન્ટમાં જરૂરથી કહેજો. અને અમારે છે ને મેડમજી સુતુબાને છે ને આઈલાઇનર કરે છે. આઈલાઇનર શું કહેવાય? હમ આઈલાઇનર હો ભાઈ, આપણને બહુ આમાં ઓછી ખબર પડે.
જો આપણે રેડી થઈને હવે નાસ્તો પાણી કરવા નીકળી ગયા છીએ, કેમ કે નાસ્તો પાણી કરીને પછી આપણે આગળ જઈશું. ક્યાં જઈશું એ જે નક્કી નથી કર્યું, પણ ક્યાંક તો જઈશું.
બોલાય મમ્મીને બોલાઈ લે,
દીગુ બોલાઈ લ્યો બધાને બાટો.
કાકીને બોલાઈ લે.
આ લોકો રેડી થઈને આવી ગયા છે. હાય હાય હાય. તો ચાલો બધા ફટાફટ બેસી જાય એટલે આપણે નીકળીએ. ગટલો જયો.
તો જો આપણે હવે હોટલેથી આવી ગયા છીએ પેલા નાસ્તો કરવા, અને નાસ્તો કરીને પછી આપણે કંઈક ફરવા માટે જશું. જો નાસ્તામાં શ્રુતુબેને અને વિજયભાઈએ મંગાવ્યા છે છોલે ભટુરે. આપણે બે ઢોસા ફિનિશ કરી નાખ્યા છે અને હવે છે આલુ પરાઠા. એ દી જયું.
અને મારે
અને દીઘુભાઈ જો માઝા પીવે છે. શું પીવો છો દીઘુભાઈ?
માજા.
અને આપણે જો આજે જ્યુસની જગ્યાએ લસ્સી મંગાવી છે અને ભરત જો ઢોસા ખાય છે અને પછી આલુ પરોઠા ઉપર વારો પાડવાનો છે. તો ચાલો બધા નાસ્તો કરવા. નહીં શુતુબેન? શુતુબેન ખાવામાં કેટલા બિઝી છે, કોઈને બોલાવતા નથી નાસ્તો કરવા.
હાલો નાસ્તો કરવા કહી દે.
શું થયું?
આપણે નીકળી ગયા છે સિન્ક્યુરિયમ ફોર્ટ અને બીચ ઉપર જવા છીએ.
ફોટો બતાવો,
અને આ લોકો એક્સાઇટેડમેન્ટ છે.
દીકરાનો ફોટો બતાવો.
એક્સાઇટ છો તમે ભૈયા જાને કે લીએ?
ઓ દીકરાનો ફોટો બતાવો.
બા
अरे ये जाना ही है हमको.
ઓકે,
किधर जाना है बे?
દીકરાનો ફોટો બતાવો.
बीच पे जाना है बे.
किधर जाना है? इधर लेना है या इधर?
इधर इधर इधर.
દીકરો.
તો બતાવો. જો દીગુભાઈ કે છે મારો ફોટો બત, અને એના પપ્પા ગાડી ચલાવે છે. હા ભાઈ, હા તને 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 બોલ ભાઈ, હા લે.
ઓ કાકા, એને તો આવું જ હોય છે ગમે ત્યારે.
ઓકે આવી ગયો. હા બેટા, હા
અમે દરિયા જાવી તમે.
અમે દલિયા જઈએ છીએ હો ભાઈ.
અમે અમે તો દરિયા જાવી છો.
હા હા
દરિયા ના તો તમે પરિવાર.
તો હા સ્વિમિંગ પુલ વાળો ભાઈ, સ્વિમિંગ પુલ વાળો દરિયો હો ભાઈ.
હા હા, એ જોવે એ જોવે.
હા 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 લ્યો ઓકે બેટા.
कितनी दूर लेनी है गाड़ी?
પપ્પાને બસ હવે થોડુંક જ છે ભાઈ.
જો.
આપણે ક્યાંક ગાડી પાર્કિંગ નું ગોતી લેજો. જો આ લોકોએ થોડાક ફોટા પડાવીને તરત કેન્ડી ખાવાનું ચાલુ કર્યું છે. જો
આપણે નથી ખાધી હો, શુતુબેને ખાધી છે.
મેં દીકો.
એવું છે. ઓકે, સુતુબેન ને દીઘુ એ અને એના પપ્પા ખાય છે અત્યારે દીઘુની કેન્ડી છે. અને સુતુબેનની કેન્ડી મળી આપણે ચાખી કેન્ડી.
એ આમ જો મસ્ત હો.
મોઢું નથી બગડ્યું?
નહીં
તો જો ફાઇનલી આપણે હવે અહીંયા આવી ગયા છીએ ફોર્ટ ઉપર અને મસ્ત મજાનો પાછળ વ્યૂ દેખાય છે બીચનો, વ્યૂ આવે છે.
મારા ચશ્મા આપને કાકી.
મેં ના જોઈ
હાય,
દૂર.
ટોટો પહેર્યો છે, કેવો લાગે છે? હા,
તો જો અમારે સુતુબેન છે ને કાગડાને બિસ્કિટ આપે છે, કાગડો લઈને વિયો જાય છે. જો જો
અરે શું તો તો લાઈન લાગશે હવે ના આપને.
જો જો જો
લે આમ જઈ બે લેવાની કોશિશ કરે.
બે લઈ લીધું. હું કોશિશ કરે, બે લઈ લીધા એને.
મને દે હવે.
તો જો આપણે અહીંયા ફોર્ટ ઉપર આટા મારીએ છીએ અને તડકો એટલો સખત નો લાગે છે ને, અને જો અહીંયાથી બીચનો વ્યૂ જોરદાર દેખાય છે, તમને દેખાડું. અહીંયાથી મસ્ત બીચનો વ્યૂ દેખાય છે જોરદાર. આ આપણો રિસોર્ટ છે,
આ રેસ્ટોરન્ટ છે
સામે રેસ્ટોરન્ટ છે અને જો સ્વિમિંગ પુલનો વ્યૂ છે. ચલો હવે આપણે રૂમમાં જઈએ. ભરત હાલો રૂમમાં.
આપણી હોટલની બહારનો, આ મારી પાસે છે. આ હોટલની બહારનો વ્યૂ છે. જો હવ હા
રૂમની ચાવી
હાલ યહાં યહાં બેટા બેટા ઇધર ઇધર બેટા.
સો ભૂલાઈ ગઈ. હાલો
આપણો બેડ છે, આમાં આપણે બધા કપડા રાખી દીધા છે.
બીજી આડાવાળી વસ્તુ પડી એને ઇગ્નોર કરજો.
હા, આડાવડી બધી વસ્તુ પડી એને ઇગ્નોર કરી નાખજો. હા હા, આપણું ટીવી છે.
ટીવી છે, સામે વોશિંગ એરિયા છે.
એ કરવા મીણી એને બ્લોગમાં આવવું હોય. અમારા દીકુને છે ને બ્લોગ નો બહુ શોખ છે.
બહુ શોખ એને.
જો જો બ્લોગમાં કા બેટું? હે અલે વાહ મારો દીકરો,
જો મારું પર્સ.
મારો દીકરો એને જો પર જોતું છે, પર જોતું છે એને.
છોકરીઓની વસ્તુ બહુ ગમે.
હં હું મેડમજીને તૈયાર કરું હવે.
હા, અમારે મેડમજી જો સાના માના બેહી ગયા. મેડમ તૈયાર નથી થવાનું દીકરો તારે?
તૈયાર ખાવું છે પણ ટોવેલ નું કયો ને, ટોવેલ ચેન્જ નથી કરવું, આજે મારે ફેસ વોશ કરવું છે એટલે.
હા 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 આવે છે આવે છે આવે આવે છે આવે છે.
ચલો, તમારે કયા કપડાં પહેરવાના છે?
ખાટ તને મજા આવે ઈ તું કે ઈ પહેર લેવાના છે આપણે કપડા.
ચલો કાઢી દઈએ.
આપણે કપડા બપડા ચેન્જ કરીને આવી ગયા છીએ. અરે અમારે ટકુ તે જો કપડા ચેન્જ કરી નાખ્યા. અમારે સુતુબેને ચશ્મા વિશ્મા ચડાવી દીધા છે અને અમારા મેડમજીને હાથમાં ચશ્મા છે, એને ચશ્મા ચડાવ્યા નથી. અને અમારે ટકુ, એ ટકુ હાય બેટો, હા હા જો હાય, હા હા ટકુને ખબર પડી ગઈ તો ટકુને ખબર. હાલે ઓરું આવું હો, એનું ઓરું આવું. હા હા લે લે તને લીધો.
બસ.
ઓકે ઓકે મેડમ. તો જો આપણે વિજયભાઈ ગાડી કાઢવા ગયા. બટા હું તાર પપ્પાને ગાડી કઢાવતો આવું. તો આપણે વિજયભાઈ ગાડી કઢાવવા કાઢવા ગયા છે, તો આપણે હરવાર જઈએ. કઈ પ્રોબ્લેમ નથી થતો ને ગાડી કાઢવામાં? અમારા મોટા ભાઈ, એ મોટા આવા જો આવા જો આવા જો, બસ સીધી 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 જ તે, સીધી જ તે મોટા, સીધી સીધી નહીં, સીધી જ આવવા દો, સીધી સીધી જ તે હાવ, આડાવળી નહીં, સીધી જ તે હાવ. આવા દો મસ્ત, આવા દો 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 આવા દો. તો આપણે મોટા ભાઈને ગાડી કઢાવી નાખીએ પેલા. તો આપણે કોકો બીચ જવાનું હતું, પણ કોકો બીચ આપણે પહોંચ્યા ત્યાં આપણને ખબર પડી તુફાન.
તોફાન હે વહાં પે.
આગળ હવે જવા દઈએ અંજુના બીચ.
અંજુના બીચ.
આપણે થોડીક ખોટ ગઈ. કોકો બીચમાં આપણે ડોલ્ફિન જોવાની હતી,
સાચી વાત છે ભરત.
હમ.
આપણે ખોટ ગઈ.
અમને બધા એને મજા આવે ડોલ્ફિન તો.
તો ફાઇનલી આપણે અંજના બીચ પહોંચી ગયા છીએ, પણ પહેલા આપણે ગાડી પાર્કિંગ કરવાની છે, તો પહેલા ગાડી પાર્કિંગ કરી દઈએ. ચલો દીગુભાઈ ચલો, હાલો ઉતરો
ઉતરો દીગુ.
લોકોને પાણીપુરી ખાવાની ઈચ્છા થઈ તો આપણે રસ્તામાં પાણીપુરી ખાવા ઊભા રહ્યા.
એક પ્લેટ સ્વીટ મેં
આ દીકો, તો આપણે પાણીપુરી ખાઈને પછી જવા દઈએ.
આપણે Goa માં પાણીપુરી ગોતી લીધી.
હા, Goa માં ગોત લીધી હો ભાઈ.
હાલો આપણે.
શું કે હું પાણીપુરી ખાઈ લઉં, તો મેં મારી માટે બનાવવાનું કહી દીધું છે.
તો જો આપણે જમી કારવીને હવે આવી ગયા છીએ પાછી આપણી હોટલે, અને હોટલે આવીને જો આપણે રેસ્ટ કરીએ છીએ.
બાય.
અને આ બધા બાલ બચ્ચા ઓલો ઓલો
હા, તું આવી જા ભાઈ, તું આવી જા. એને આપણે વિડીયો શરૂ કર્યો નથી, ઈ ભાઈ આવ્યા નથી.
ક્યાં ઠેઠી બેડમાં રમતો હતો.
ત્યાંથી ગમે ત્યાં ઊભો થઈ જાય અમારે.
અરે માર ચોકલાને કોણ એવું કરે છે, એવું કરે છે માર બાવને? અરે મારો બાલુડો
બસ એ.
ખાતો ખાતો આવ્યો
ક્યાં ઠેઠ હતો એમ એને ખબર પડે ને વ્લોગ સ્ટાર્ટ થાય છે એટલે એના.
એટલે મારો બેટો ગમે ત્યાં ઊંચો થઈને અંદર ગીરી જાય હો.
જો મમ્મી આવી ગઈ કાકીના રૂમમાં. આ બધા કાકીના રૂમમાં બેઠવા આવ્યા સીવી.
આગો લે. તો જો હવે અત્યારે વાગી ગયા છે રાતના બાર, અને અત્યાર સુધી આપણે વિજયભાઈ બધા આપણે રૂમમાં બેઠા હતા અને મસ્ત મજાની વાતો કરતા હતા. અને હવે કાલે આપણે નીકળી જવાનું છે, એટલે હવે પાછા સૂઈ જઈએ, કારણ કે વહેલા વહેલા જાગવાનું હોય. આ આ પેન્ટ લઈ લો. અને આપણે આ ટ્રીપ કાલે પૂરી થઈ જશે, તો વહેલા વહેલા સૂઈ જઈએ ને કાલ સવારમાં વહેલા આપણે દસ વાગે ચેકઆઉટ છે, તો દસ વાગે આપણે રેડી થઈ નીકળી જવાનું છે. તો આજના વ્લોગને એન્ડ આપી દઈએ. તમારો આ વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.